શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું કે ક્યારથી ખરમાસ શરૂ થાય છે, કમૂરતા શરૂ થાય છે. તો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. ખરમાસનો પ્રારંભ એને ધન સંક્રાંતિ પણ કહેવામાં આવે છે. તેમાં ભગવાન ગણેશ, સૂર્ય, શનિ, મહાદેવની પૂજા પણ કરવામાં આવે છે. સનાતન ધર્મમાં માનવામાં આવે છે કે જો કોઈ કાર્ય શુભ મુહૂર્તમાં શરૂ કરવામાં આવે તો તે કામમાં સફળતા મળે છે. જો ધાર્મિક રીતે કેટલાક દિવસો એવા હોય છે કે જેને અશુભ માનવામાં પણ આવે છે. ખરમાસમાં શુભ કાર્યો કરવા નિષેધ માનવામાં આવે છે. નવગ્રહોનો રાજા સૂર્ય વૃશ્ચિક રાશિમાંથી ધન રાશિમાં પ્રવેશ કરશે. સૂર્યની રાશિમાં આ પરિવર્તનને ધન સંક્રાંતિ કહેવામાં આવે છે. ધન રાશિ એ ગુરુ ગ્રહની માલિકીની રાશિ છે. ગુરુ ગ્રહનું એક નામ બૃહસ્પતિ પણ છે. તે દેવતાઓના ગુરુ છે. સૂર્ય ધન રાશિમાં હોવાને લઈને એવું માનવામાં આવે છે કે સૂર્ય ગુરુની સેવામાં રહેશે. સૂર્ય લગભગ એક મહિના સુધી ધન રાશિમાં રહેશે. આ સમયને ખરમાસ અથવા ધન સંક્રાંતિ પણ કહેવામાં આવે છે. ખરમાસના તમામ શુભ કાર્યોમાં મનાઈ હોય છે. હિન્દુ કેલેન્ડર મહિને દર વર્ષે બે વખત ખરમાસ એટલે કે કમૂરતા લાગે છે. પ્રથમ કમૂરતા ધન સંક્રાંતિના સમયે અને બીજા કમૂરતા મીન સંક્રાંતિના સમયે લાગે છે. કમૂરતા એક મહિના સુધી રહે છે. તેમાં માંગલિક કાર્યો વર્જિત હોય છે. દ્રિક પંચાંગ અનુસાર આ વર્ષે સૂર્યદેવનું ગોચર ધન રાશિમાં પંદર ડિસેમ્બરે રવિવારે રાત્રે દસને ઓગણીસ વાગે થશે. તે સમયે સૂર્યની ધન સંક્રાંતિ હશે. આ આધારે કમૂરતા પંદર ડિસેમ્બરથી શરૂ થશે. રાતના સમયે ખરમાસ શરૂ થવા જઈ રહ્યો છે. સૂર્યદેવ ધન રાશિમાં લગભગ એક મહિના સુધી રહેશે, જેના કારણે ખરમાસ એક મહિના માટે રહેશે. જ્યારે સૂર્યદેવ ધન રાશિમાંથી નીકળીને મકર રાશિમાં પ્રવેશે છે ત્યારે કમૂરતા સમાપ્ત થાય છે. જે નવા વર્ષે બે હજાર પચીસમાં સૂર્યદેવ મકર રાશિમાં ચૌદ જાન્યુઆરીએ મંગળવારે પ્રવેશે છે. તે દિવસે કમૂરતાનું સમાપન થશે. ત્યારબાદથી માંગલિક કાર્યો ફરીથી શરૂ થશે. તે દિવસે જ મકર સંક્રાંતિ ઉજવવામાં આવે છે. નવા વર્ષે એટલે કે બે હજાર પચીસમાં મકર સંક્રાંતિ ચૌદ જાન્યુઆરીના દિવસે ઉજવવામાં આવે છે.
તમે કમૂરતામાં શું કાર્યો કયા ન કરી શકો તે આપણે જોઈ લઈએ. કમૂરતાને અશુભ દિવસો માનવામાં આવે છે, તેથી આ દરમિયાન લગ્ન નથી થતા. કમૂરતા દરમિયાન સગાઈ પણ નથી થતી, દીકરીને વિદાય કરવામાં પણ નથી આવતી. મુંડન, ઉપનયન સહિત તમામ સોળ ધાર્મિક વિધિઓ કરવા પર પાબંદી છે. કમૂરતામાં ગૃહ પ્રવેશ અને નવા ઘરના બાંધકામનું કામ શરૂ કરવામાં આવતું નથી. કોઈ નવું કામ શરૂ કરતું નથી. સમય દરમિયાન નવો બિઝનેસ પણ શરૂ કરવામાં આવતો નથી. ઘરમાં શરૂ થાય એટલે આ વસ્તુઓનું દાન કરી દેવું જોઈએ. જીવનમાં ધનની તંગી ક્યારેય નહીં આવે. સૂર્ય વૃશ્ચિક રાશિમાંથી નીકળીને ધન રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે ઘરમાં શરૂ થઈને સ્વામી ગુરુ, ધનનો સ્વામી ગુરુ છે. જ્યારે ગુરુની રાશિમાં સૂર્ય પ્રવેશે છે ત્યારે ગુરુનો પ્રભાવ ઘટી જાય છે. કોઈ માંગલિક કાર્ય કરવા માટે ગુરુ શક્તિશાળી હોય તે અનિવાર્ય છે. તેથી જ્યારે ખરમાસમાં ગુરુનો પ્રભાવ ઓછો હોય છે તો આ શુભ કાર્ય કરી શકતા નથી, પરંતુ આ સમયમાં દાન કરવાથી સુખ સમૃદ્ધિ વધે છે. ખરમાસમાં વાસણનું દાન કરવું શુભ માંગલિક છે. તેનાથી જીવનમાં કલેશ દૂર થાય છે. શક્ય હોય તો પિત્તળના વાસણનું દાન કરવું. કપડાનું દાન પણ શુભ માનવામાં આવે છે. કપડાના દાન કરવાથી ઘર જીવનમાં દરિદ્રતા આવતી નથી. જીવન ધન ધાન્યથી પરિપૂર્ણ રહે છે. ખરમાસમાં ગોળનું દાન પણ માંગલિક મંગલકારી છે. ગોળનું દાન કરવાથી કુંડળીનો સૂર્ય મજબૂત થાય છે. જો તમે કેસર દાન કરો છો તો જીવનમાં આવતી બધા દૂર બાધા દૂર થવા લાગે છે.